તો હેલો મિત્રો, આપણે આવ્યા છીએ ખેતરમાં સાર લેવા અને આપણે ગાર વઢાવા આવી ગયો છે. થોડા દિવસમાં વાઢવાનો છે અને આપણે મોરનો એડો છે, આપણે બતાવી દઈએ. તો આપણે આ જગ્યા ઉપર સાર વાટતા હતા અને મોરનો એડો દેખાણ્યો. આ એટલે ત્રણ આપણે અડ્યા નહીં હજી તો, પણ મોર આવ્યો નહીં હોય કણ છે, દેખાતો નહીં મોર. અરે મોર આવતો ના હોય ને એવું લાગે છે. હા, ત્રણ જ છે અને મોર ના આવતો હોય એવું લાગે છે નહીં કોઈ. તો ગાઈસ જો આપણે આ નેરિયમ થઈને આવવાનું છે ખેતરમાં અને આજુબાજુનું લોકેશન, આ ઝારો છે મસ્ત છે એકદમ, બધો ફૂલ આવી ગયો છે. અને આપણે નેરિયમ થઈને સીધા જવાનું છે આપણા ગામમાં, અહીંથી લગભગ થોડું જ છે. રઘુ ઊંઘ આવી છે લે? હા, ઊંઘ આવી છે? નહીં આવી? હાલું કહું? હાલું મને નહીં આવડતું. હાલું ગૌ હારે ગૌ હેડ હાલું લુલુ હાલ. ઓહો તો મયા હેડ બુ ગૌ ઊંઘી જાય હો. હાલું લુલુ હાલ, હાલું લુલુ હાલ, હે મણિયારો આયો ગણના, હે ઓ ગણે ને કોઈ લીધો રે મણિયારા તારો હે કે હવે હવે. શોથી શો ગીત ગોઠવી દીધું. રઘુ મને નહીં આવડતું લે, ગીત બદલાઈ જાય છે, ગીત મને નહીં આવડતું. તું ઊંઘી જા હો. પણ તાર મમ્મી ગયા આવી બા ગોય બા બા ના આવડે છે. હાલું લુલુ હાલ, હાલું લુલુ વાળા ઊંઘી જાઓ હડો. એ કોરું ઔષધ આપી દેજો હો. હા ઊંઘી ગયો. તો ગાઈઝ બપોરના 2 વાગ્યા છે. આપણે આવી જાય ખેતરમાં, મગફળીઓ કઢાવવાની છે ટ્રેક્ટરથી. આજથી બે બે ખેતરમાં મગફળીઓ કઢાઈ દેવાની છે. તો ટ્રેક્ટર આવી ગયું ખેતરમાં, આ ખેતરમાં અને પેલ બાજના ખેતરમાં મગફળીઓ કાઢવાનું ચાલુ કરી દીધું. મગફળીઓ તૂટી તો જાય છે. આવવા દે પાછું, જવા દે. સેવી બે આ લઈ લેજે. તો ગાઈસ જો પાથરા આપણે બહાર કાઢી દીધા છે બધા મોસમોના પાથરા.
હા, આ પાથરા તો કાલ ભેગા કરી દઈએ બધા. સાર તો લઈ લઈએ છે આ બધી ઘેર.
હા, એ ના હોય તો તમે મારે મોસમ કાઢીને પર લઈએ.
હો ઓ.
આ પેલી જાગલી આવી તો જો નેહલી દો આખી કશેલી પેલા કોથરી પર ઊંઘા ને કાઢી મેલી.
હે ટેકો લઈ લઈને તો લાલ લાલ છોડ થઈ ગયું.
હા, સબ ટેકો.
અરે,
આખી કે છે ને મારી રાખે આમ આમ ટેકો તમે
બટેકો શાક બનાવવાનું
ભાઈ,
લઈ પાક.
આ પપ્પાને અપ્પા નહીં
હા,
અપ્પા તો પણ બીજું શાનું કરીએ એમ?
તારા
ઓ બેટા લેતા જ મારા છોકરા ભૂખ
બીજું શાક બનાવીએ.
એટલે ખોય જ ખરા.
હા, હોય તો ખાય.
હવે મારા પપ્પા
રઘુ, મગફળીઓ કાઢ ના એટલે બેટા.
પછી ગોળ લઈ જવાનું.
બાપા બે
પણ સાપી લો કે પછી એ લઈને આલ્યા હેડજો.
મગફળીઓ કાઢ ના. એ સાલ લેતા આવજે,
નહીં પીવો.
પી લો.
મારે પીવો છે. ભલે લેતા આવજો એમ.
હા, ચોખા છે તારે ખાવા મગ શાવ બતાવજે.
કે તારી કે નહીં કે અની વાત બધું
મગફળીઓ તો બે બે ત્રણ કાઢ નાખ,
તુવેર છે,
લઈને આવજે.
કાલ ભેગ કરી દઈએ.
તુવેર.
હા, કાલ આવો. હા, કાલ કાઢી જાજે.
એટલે બધી તો ના થાય, લાવજે સાપીએ.
બધું નહીં થાય યાર, લગી થાય ને.
હવે એક ડગરી થઈ જાય.
સગના કે કાલે બેટા આવજે.